નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે ફાઇનલી આવી ગયા છીએ ખેતરમાં આપણે કપાસ વીણવા માટે. તો હું આજે તમને બતાવવાનો છું અમારો કપાસને. અમારો કપાસ જો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને કદાચ જો અમારી ચેનલ ઉપર નવા હોય તો દિલથી ચેનલને ફોલો પણ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. અને હવે વાત કરીશું તો કે જુઓ, આ છે અમારો કપાસ. તો આપણે હવે વીણવાનું ફાઇનલી ચાલુ કરી દીધું છે ને જુઓ કે કેવો કપાસ આપણો આવ્યો છે. તો હું તમને બતાવીશ આજે અમારા ખેતરની અંદર કપાસ કેવો છે અને અમે કઈ રીતે કપાસની ખેતી કરીએ છીએ. તો જુઓ, આપણે ખૂબ જ રૂ આવ્યું છે વીણાવા માટે એકદમ. જુઓ, આપણો કપાસ સરસ તૈયાર છે અને કપાસની અંદર વધારે રૂ સારું છે. આ વખતે કપાસમાં આપણે આવક પણ સારી રહેવાની છે. જુઓ જુઓ તમે તમારી નજરની સામે ને આખા ખેતરની અંદર હું તમને બતાવીશ તો કે આપણે સાત વીઘા કપાસની ખેતી કરેલી છે અને આ વખતે કપાસમાં ખેડૂતોને સારો ભાવ પણ મળવાનો છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, કે અને કપાસની અંદર આપણે બટાકા, મગફળી જેવા ખાતરો વાપરવાની પણ જરૂર નથી પડતી, કારણ કે અત્યારે બધી જ મગફળી છે, બટાકા છે, એમાં ખૂબ જ વસ્તી જે ખેડૂતો છે મોટા ભાગે એકદમ વધારે ખાતરનો ઉપયોગ કરે છે અને આપણે આ જે કપાસની ખેતી છે એની અંદર આપણે વધારે ખાતરનો ઉપયોગ પણ નથી કરવો પડતો અને ટાઈમે ફક્ત કપાસને પાણી આપવાનું હોય છે. અને પછી જુઓ, આપણે આખા ખેતરમાં હું તમને બતાવીશ, જુઓ કેવો છે અમારો કપાસ. તો અને આ કપાસ છેલ્લે પણ આપણે કામ આવે છે કે જે એના જે કાલા હોય છે તે જુઓ, આ કાલાઓ જે હોય છે તે આપણે બટી બટીને કદાચ આપણે ખેડૂતો મોટાભાગે ભેંસો અને માલઢોરવાળા પણ હોઈ શકે છે, તો એના માટે પણ આ બહુ સારો કપાસ છે, કારણ કે પાછળના ભાગનો જે કપાસ હોય છે એના કપાસિયા કાઢી એનો ભેંસો માટે પણ ચારવાથી ભેંસોને પણ ખૂબ ફાયદો થાય છે અને ભેંસો દૂધ પણ સારું કાઢે છે અને એવી રીતે ખેડૂતને ફાયદો પણ સારો થાય છે. જુઓ, અને આ વખતે અમારે કપાસની અંદરથી રૂ સારું છે, વીઘાની અંદરથી ચાલીસ પિસ્તાલીસ મણનો ઉતારો આપે એવું લાગી રહ્યું છે. તો હવે આપણે જુઓ, તમને અમારો કપાસ સારો લાગ્યો કે નથી લાગ્યો એ તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મારા વાલા ખેડૂત ભાઈઓ. અને ખોટું બોલતા નહીં, કારણ કે વિડીયો સારો લાગ્યો હોય તો જ કોમેન્ટ કરજો અને વિડીયો સારો ના લાગ્યો હોય તો કોઈ વાંધો નથી. તો હવે આપણે આગળ પેલી બાજુ ભાગમાં જઈશું જ્યાં આપણે બધા ઘરના રૂ વેણે છે. તો જુઓ, આપણે કપાસની કપાસની હાઈટ પણ ખૂબ મોટી થઈ ગઈ છે. તો ફાઇનલી આપણે આ બાજુ આવી ગયા છીએ. જુઓ, આપણે આગળ નીકળીશું અને જે બાજુમાં આપણે ફુલાવરનું થોડું વાવેતર કરેલું છે ત્યાં આપણી નાની ગુડિયા એટલે કે વિદ્યાબા રમે છે, તો એમની પાસે પણ આપણે જઈશું.
તો જુઓ, કપાસ હેસકાઈ ગયો છે અને એની અંદર આપણે ફક્ત એકવાર ડીએપી પહેર્યું છે અને એકવાર જ આપણે યુરિયા ખાતરનો ઉપયોગ કર્યો છે. પાણી સાથે એકવાર યુરિયા ખાતર આપ્યું છે, એના સિવાય કોઈ બીજા ખાતરનો ઉપયોગ નથી કર્યો. ફક્ત એની અંદર પાણી પાયું છે અને મિનિટ જે નાનું ટ્રેક્ટર આવે છે એનાથી આપણે એકવાર ખરપ્યું છે. તો ફાઇનલી બહાર આવી ગયા છીએ. તો હું તમને અમારી મારી લાડકવાઈ વિદ્યાબાથી મુલાકાત કરાવીશ. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, ત્યાં બેઠા છે આપણા વિદ્યાબા અને હવે આપણે આગળ જવાનું છે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો મિત્રો, આજે ફાઇનલી આવી ગયા આપણી વિદ્યાબા પાસે. તો જુઓ, આ છે અમારી લાડકવાઈ વિદ્યા અને આ નાના તારથી રમી રહી છે. તો જુઓ વિદ્યાબા. તો આજે મારી વિદ્યાબાનો કાલે જન્મ હતો, જન્મદિવસ હતો, એમનો બર્થડે હતો અને સરસ મજાની આપણે કેક લાવી હતી, કેક પણ આપી હતી. અને હવે આજે આપણે હું તમને અમારે પાક્ષીમાં જે મગફળી છે એ બતાવવાનો છું. તો જુઓ, પેલા ભાગમાં છે મગફળી, દેખાય છે ને? હા, તો જુઓ, આ છે અમારો કપાસ. સરસ મજાનો કપાસ પણ સારો છે. કપાસની અંદર રૂ પણ એકદમ ખૂબ જ આવી ગયું છે, કારણ કે દિવાળીનો ટાઈમ હતો ને દિવાળી ઉપર આપણે કશું કામકાજ કરી નથી શક્યા. બે દાડા મેળામાં ગયા ને કોઈ આમ ગયા ને તેમ ગયા, એમ કરીને ટાઈમ બગાડ્યો છે, એટલે કપાસમાં રૂ વધારે આવી ગયું છે. તો હવે નવા વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. જય દ્વારકાધીશ, જય પાવાવાળી. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો હવે ચલો ખેડૂત મિત્રો, આપણે જઈશું બધા રૂ વેણવા માટે. તો જય દ્વારકાધીશ ને કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
કે શું મારો છોકરો? શું બેટા?